ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જેઆઈડીસીમાં ઘણી ઔદ્યોગિક કંપનીઓ કાર્યરત છે ઔદ્યોગિક કંપનીઓમાં કામ કરતા કામદારો પૈકી કેટલાક કામદારો લેબર કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા હોય છે જીઆઈડીસી માં હાલ ઘણા લેબર કોન્ટ્રાક્ટરો દ્વારા વિવિધ કંપનીઓમાં કામદારો મૂકવામાં આવતા હોય છે સામાન્ય રીતે કંપનીઓમાં મૂકેલ કામદારોનું જે તે લેબર કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિક પોલીસમાં વેરિફિકેશન કરાવવાનું હોય છે ઝઘડીયા જીઆઈડીસી પોલીસ મથકમાં કામદારોનું પોલીસ વેરિફિકેશન નહીં કરાવનાર એક લેબર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધાયો હતો મળતી વિગતો મુજબ ઝઘડીયા જીઆઈડીસી પીએસઆઈ પી કે રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો ઝઘડીયા જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન જીઆઈડીસીની વેલ્સપુન કંપનીમાં પ્રશાંત એન્ટરપ્રાઇઝના નામે કોન્ટ્રાક્ટથી ફરજ પર મૂકેલ પંચાવન કામદારો પૈકી બાર કામદારોનું પોલીસ વેરીફિકેશન નહીં કરાવ્યું હોવાનું તપાસ દરમિયાન જણાવ્યું જણાવ્યું હતું કામદારોનું પોલીસ વેરીફિકેશન નહીં કરાવી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરાયો હોવાનું સામે આવતા આ સંદર્ભે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકના જમાદાર હસમુખભાઈ દ્વારા પ્રશાંત એન્ટરપ્રાઇઝના જવાબદાર ઇન્ચાર્જ સંતોષ જ્વાલાપ્રસાદ શર્મા હાલ રહેવાસી તુલસીધામ અમરકુંજ સોસાયટી ભરૂચ અને મૂળ રહેવાસી મહારાષ્ટ્રના વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ ઘટનાને લઈ ઝઘડીયા જેઆઇડીસીમાં કામદારો મૂકી પોલીસ વેરીફિકેશન નહીં કરાવતા લેબર કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ ફેલાયો હતો